ભાજપ અગ્રણી નિતિન ભારદ્વાજ દ્વારા કરાયેલા બદનક્ષી કેસમાં કોંગી આગેવાન સુખરામ રાઠવા કોર્ટ સમક્ષ થશે હાજર. Story report by Sandeep Chavda, Rajkot.
રાજકોટની નામદાર કોર્ટમાંથી અમને માન્ય રૂપાણી સાહેબની સામે જે નિવેદન કર્યા હતા, પ્રેસ કરી હતી, એ બાબતે ગાંધીનગરમાં પણ કેસ થયો હતો અને એ એ જ કેસ અહીંયા રાજકોટમાં પણ થયો હતો. રાજકોટમાં કેસ થયો હતો એની અમને ખબર નહોતી, પાછળથી ખબર પડી. ગાંધીનગરની કોર્ટમાં માન્ય રૂપાણી સાહેબને અમે વિનંતી કરતાં આ કેસ ત્યાં પૂરો થયો હતો. હવે અહીંયા રાજકોટમાં તેરમી તારીખની નોટિસ છે હાજર થવાની. મારા ભત્રીજા નામે પ્રભુભાઈ નકટાભાઈ એક્સપાયર થઈ જવાથી તેરમી તારીખે જ તેરમું આવે છે, એ ના છૂટકે મારે બે દિવસ વહેલા આવીને કોર્ટમાં હાજર થઈને જજ સાહેબને કહીને કે મને તમે મુદત આપો અથવા તો જે કરો તે, પણ ચાર જણ અમે ભેગા નથી થયા. મને લાગે છે કે ચાર જણ ભેગા થઈને આવશું ત્યારે નિરાકરણ આવશે, પણ અમારી ફરજ છે કે નામદાર કોર્ટનો સમન્સ હોય તો એની સામે, જજ સાહેબની સામે હાજર થવું ને હાજર થવા માટે અમે આવ્યા છે.
સુખરામભાઈ, જે રીતના ગાંધીનગરમાં તમે વિજયભાઈ સાથેની વાતચીત કરીને માફી માંગવાની વાત છે અને ત્યારબાદ આખો આ કેસ, અહીંયા શું કહેવાય, અહીંયા કેસ લડવાની વાત છે કે પછી અહીંયા પણ સેમ પ્રકારે
બધા મિત્રો ભેગા થઈને નક્કી કરશું? તો સામે પક્ષવાળા પણ મિત્રો છે, એમના મિત્રો અહીંયા રાજકોટના પણ મિત્રો છે સામ સામા, બધા મિત્રો ભેગા થઈને નક્કી કરશું. લગભગ લડવાનો વારો નહીં આવે, જ્યારે થાય ત્યારે દેખી જાય કે પણ નવ્વાણું ટકા નહીં આવે.
જે આપના તરફથી આક્ષેપો કરવામાં આવ્યા હતા કરોડો રૂપિયાનો કૌભાંડ, એમાં હકીકત શું છે?
એમાં હકીકત છાપાઓ આધારિત હતું, છાપાઓનું થયું હતું અને એને ધ્યાનમાં રાખીને આ પ્રેસ કરવામાં આવી હતી. એટલે ક્યાંક એ બાબતમાં હું ઊંડો ઊંડો ઉતરવા માંગતો નથી. હકીકત હશે પણ અમારી પાસે પૂરતું એનું મટીરિયલ નહોતું, એટલે અમે એમાં વધુ બ્રીફ કરી શક્યા નહોતા. અમારા વધુ પડતું બ્રીફ અમારા સીજે અને શૈલુભાઈ કર્યું હતું.
હવે આ તમારું શું, તમે સમાધાનની વાત છે?
સમાધાન લગભગ થઈ જશે, એમાં કંઈ અમને કંઈ વાંધો નથી. અને ઠેઠ મારે તો મધ્યપ્રદેશની બોર્ડર પરથી આવવાનું બસ પાંચસો ને આઠ કિલોમીટર આવવું પડે. અહીંયા આવતા હતા પાંચસો આઠ દસ. હવે તો મણકા હરખા નથી, થાકી જવાય છે. મુદત પર મુદત પડે ત્યારે આ શરીરને પણ તકલીફ થાય. એટલે અમે એવું ઈચ્છીએ કે જેટલું બને એટલું વહેલું આનો નિકાલ થાય.
હેલો ભુજ, તો કેમ છો તમે?
આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.